કરજણ સામુહિક હોસ્પિટલમાં ઇમર્જન્સી વોર્ડમાં ડોક્ટરોની ગેરહાજરી જોવા મળી છે. જુઓ ઇમર્જન્સી એકસો આઠ એમ્બ્યુલેન્સ અકસ્માતના દર્દીને સારવાર માટે આવતી ઇમર્જન્સી વોર્ડમાં કોઈ તબીબ મળ્યા નહીં. સૂત્રોની મળતી માહિતી મુજબ ગત રોજ બપોરના સુમારે પાદરા તાલુકાના ઉસેપુર પાસે એક વયોવૃદ્ધ પોતાની મોટર સાયકલ લઈને કરજણ તરફ આવતા અચાનક વયોવૃદ્ધને નિંદ્રાનું જોખું ચાલુ બાઇકે આવતા અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જાતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. ઘટના સ્થળે જોવા આવેલા લોકોમાંથી એક જાગૃત નાગરિકે ઇમર્જન્સી એકસો આઠ એમ્બ્યુલેન્સને જાણ કરતા એમ્બ્યુલેન્સ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી ઈજાગ્રસ્તને નજીકની હોસ્પિટલ કરજણ સામુહિક હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ આવતા કરજણ સામુહિક હોસ્પિટલમાં તબીબો તથા સ્ટાફની ગેરહાજરી જોવા મળી. ડોક્ટરોની ગેરહાજરી જોવા મળતા ઈજાગ્રસ્તના સગાએ વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. વિડીયોમાં સ્પષ્ટપણે જણાઈ આવે છે કે ઇમર્જન્સી વોર્ડમાં કોઈ ડોક્ટર કે નર્સ દેખાતા નથી. દર્દીના સગાઓની બુમાબુમ થતા ડોક્ટરો તથા નર્સ દોડી આવ્યા. દર્દીની ટ્રીટમેન્ટ ચાલુ પણ કરી દીધી, પણ ડોક્ટરોએ નહીં. હોસ્પિટલમાં કામ કરતા સફાઈ કામદારે તો શું આ ટ્રીટમેન્ટનું કામ સફાઈ કામદારનું છે? શું કરજણ સામૂહિક હોસ્પિટલમાં સફાઈ કામદારોને પણ નર્સિંગના કોર્સ શીખવાડે છે કે ટ્રેનિંગ આપવામાં આવી છે? શું કરજણ સરકારી હોસ્પિટલમાં નર્સિંગ હોમ એકેડમી ચાલુ કરી છે? તો ડોક્ટરો અને નર્સોનું કામ શું છે? શું તેમને સરકારી મફતિયા પગાર લેવાના હોય છે? દર્દીને કોઈ અઘટિત ઘટના બનશે તો જવાબદાર કોણ? ડોક્ટર કે સફાઈ કામદાર કે પછી કોણ? કરજણ સરકારી હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે, તો તંત્ર આ વાતને ધ્યાન પર લેવામાં આવે તેવી લોક માંગણી ઉઠવા પામી છે. રિપોર્ટર નરેશ પરમાર, કરજણ.
બેદરકારી છે, કોઈ છે જ નહીં દવાખાનામાં. ઇમરજન્સી છે, જોવો તો ખરા હાલત તો જોવો તમે. હું આવ બેદરકારી છે, કોઈ છે જ નહીં અહીંયા. કોઈ હાજરમાં નથી અહીંયા. અને આમ જોવો તો ખરા તમે દર્દીને, આમ એક ફેરું તમે આવે છે. આ બેદરકારી હાવ છે, હાવ એટલે હાવ બેદરકારી છે.
Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.